મુંદરા તાલુકાના નવીનાળ ગૌચર જમીન મુદ્દે મામલતદારશ્રીને લેખિત રજૂઆત. મુંદરા તાલુકાના નવીનાળ ગામે ગૌચર જમીન મુદ્દે લાંબા સમયથી ચાલી રહેલા વિવાદને કારણે હાલ પરિસ્થિતિ ગંભીર બની છે. જાણવામાં આવ્યું છે કે અગ્ર સચિવશ્રીના હુકમ અનુસાર એકસો આઠ હેક્ટર ગૌચર જમીન નવીનાળ ગ્રામ પંચાયતને સોંપવામાં આવી હતી. ત્યારબાદ ડેપ્યુટી કલેક્ટરશ્રીએ પણ આ જમીન ગ્રામ પંચાયતને હસ્તાંતર કરવાની કાર્યવાહી પૂર્ણ કરી હતી. આ નિર્ણય સામે અદાણી પોર્ટ તરફથી સુપ્રીમ કોર્ટમાં અરજી કરવામાં આવતા સંબંધિત ઓર્ડર પર સ્ટે ઓર્ડર મળ્યો છે. નિયમ મુજબ સ્ટે મળ્યા પછી બંને પક્ષો દ્વારા સંબંધિત જમીન પર કોઈ પ્રકારનું નવું કામ કે કામગીરી કરી શકાય નહીં. તે છતાં પણ હાલ ગૌચર જમીન પર કન્સ્ટ્રક્શનનું કામ ચાલુ હોવાની જાણ થતાં આજ રોજ મામલતદારશ્રીને લેખિત રજૂઆત કરવામાં આવી છે. રજૂઆતમાં સ્પષ્ટપણે માંગણી કરવામાં આવી છે કે જ્યાં સુપ્રીમ કોર્ટનો સ્ટે લાગુ છે ત્યાં યથાવત સ્થિતિ જાળવવામાં આવે. સ્ટે હેઠળની જમીન પર કોઈપણ પક્ષ દ્વારા ચાલતું કામ તરત જ બંધ કરાવવામાં આવે. અદાલતના આદેશનો ભંગ ન થાય તે માટે પ્રશાસન તાત્કાલિક હસ્તક્ષેપ કરે. સ્થાનિક ગ્રામજનો અને રજૂઆતકર્તાઓએ જણાવ્યું છે કે ગૌચર જમીન ગામના હિત અને પરંપરાગત અધિકારો સાથે સીધો સંબંધ ધરાવે છે. તેથી કાનૂની પ્રક્રિયા પૂર્ણ થાય ત્યાં સુધી તમામ કામ તાત્કાલિક સ્થગિત થાય તે અનિવાર્ય છે. આ પ્રસંગે ગજેન્દ્રસિંહ જાડેજા, સરપંચ સલીમ ઉમર વાઘેર, ફકીર મામદ સમેજા, રાણુભા જાડેજા, વિપુલભાઈ મહેશ્વરી, જગદીશ મહેશ્વરી, શક્તિસિંહ જાડેજા ઉપસરપંચ, રણજીતસિંહ જાડેજા, હઠુભા જાડેજા, ખીમજી મહેશ્વરી, વેલુભા જાડેજા, ભગુભા જાડેજા, ઇશાક સમેજા તથા ગામના આગેવાનો જોડાયા હતા. Kasam Khalifa, News eleven Gujarat, Mundra, Kutch.
ખાસ કરીને બે હજાર પાંચ છમાં નવીનાળ ગામ સાથે સાથે અન્ય ચૌદ ગામોની જે ગૌચર અને સરકારી જમીનો જમીનો હતી, જેના ઉપર ગામ લોકો પોતાના પશુઓનું ચરિયાણ કરી આજીવિકા ચલાવતા હતા, એ જમીનો અદાણીને ફાળવી દેવામાં આવી. ત્યારબાદ અમારી ઘણી બધી લાંબી પ્રક્રિયા રહી છે. બે હજાર અગિયારમાં હાઈ નામદાર હાઈકોર્ટની અંદર અમે કેસ દાખલ કર્યો હતો કે આ જે જમીનો છે એ અમારી ગૌચર જમીનો છે અને અમારી પાસે માત્ર હવે સત્તર હેક્ટર જમીન ગૌચર તરીકે બચે છે, તો અમારા પશુઓની મતલબ પશુઓ ક્યાં ચરિયાણ કરશે? જેને લઈને અલગ અલગ બે હજાર પંદરમાં પણ એક નામદાર હાઈકોર્ટે હુકમ આપ્યો હતો કે ત્રણસો સત્યાસી હેક્ટર જમીન નવીનાળ ગ્રામ પંચાયતને આપી અને તેની પ્રક્રિયા પૂર્ણ કરવામાં આવે. અને ત્યારબાદ કલેક્ટરશ્રીએ કીધું કે આ હુકમ અમારાથી ભૂલથી થઈ ગયો છે, એટલે એ લોકો રિવ્યૂમાં ગયા અને આ પિટિશન આખે આખી ચાલી. ફરીથી બે હજાર ચોવીસની અંદર એક નામદાર હાઈકોર્ટે હુકમ આપ્યો કે આઠસો પશુઓ છે નવીનાળ ગામની અંદર અને આઠસો પશુઓની સરખામણીએ એકસો ઓગણત્રીસ હેક્ટર જમીન હોવી જોઈએ. હાલે નવીનાળ ગ્રામ પંચાયત પાસે માત્ર સત્તર હેક્ટર ગૌચર તરીકે જમીન છે. ઘટતી એકસો આઠ હેક્ટર જમીન એમને અદાણી પાસેથી પાછી લઈ અને નવીનાળ ગ્રામ પંચાયતના નામે દાખલ કરવી. ફરીથી એકવીસ છના ફરીથી નામદાર હાઈકોર્ટે હુકમ કર્યો કે આપે આ પ્રકારની કોઈ પ્રક્રિયા કરી નથી અને ડેપ્યુટી કલેક્ટર અને અગ્ર સચિવ રેવન્યુ એમને ઓર્ડર કર્યો હતો અને આ પ્રક્રિયા આપે કરી નથી. ફરીથી એકવીસ છના હુકમ કર્યો કે બે અઠવાડિયાની અંદર આ તમામ પ્રક્રિયા પૂર્ણ થઈ જવી જોઈએ. અને ત્યારબાદ ચાર સાતના અગ્ર સચિવે ઠરાવ કર્યો કે જે જમીન છે એ પાછી નવીનાળ ગ્રામ પંચાયતના નામે એકસો આઠ હેક્ટર કરવી અને ડેપ્યુટી કલેક્ટરે બીજા દિવસે પાંચ તારીખના અદાણી પોર્ટની જે જમીન ફાળવવામાં આવેલી હતી એ કમી કરી અને પાછી નવીનાળ ગ્રામ પંચાયતને આપી. અને આગલી તારીખ પાંચ સાતના નામદાર હાઈકોર્ટની અંદર કલેક્ટર શ્રી કચ્છે એફિડેવિટ સબમિટ કર્યું કે ભાઈ જે પ્રક્રિયા હતી એ પ્રક્રિયા અમે પૂર્ણ કરી અને જે પણ એકસો આઠ હેક્ટર અદાણીની જમીન કમી કરીને પાછી નવીનાળ ગ્રામ પંચાયત ગૌચર તરીકે નિયમ કરેલ છે. આ લોકો સામે પાર્ટીએ અદાણી તરફે સુપ્રીમમાં ગયા અને આ ઓર્ડર ઉપર સ્ટે લઈ આવ્યા છે. આજે અમારી ખાસ રજૂઆત આ ટોટલ જે પ્રક્રિયા ચાલી છે એ સંદર્ભે છે કે જે વિસ્તાર ઉપર જ્યાં મામલતદાર અને ડીઆઈએલઆરે મેપિંગ કરી અને નવીનાળ ગ્રામ પંચાયતને સોંપેલ છે એ વિસ્તારની અંદર અત્યારે અદાણી દ્વારા કન્સ્ટ્રક્શન ચાલુ છે. જોકે આ વિસ્તાર ઉપર સ્ટે હોવા છતાં કન્સ્ટ્રક્શન ચાલુ છે તો એ ઇલીગલ એક્ટિવિટી છે, તો તાત્કાલિક એ ઇલીગલ એક્ટિવિટીને બંધ કરાવી અને એમના ઉપર તાત્કાલિક એક્શન લેવા જોઈએ, જે બાબતે અમારી ખાસ રજૂઆત હતી. હા, ખાસ કરીને એ વિડીયો જો કે અમે ભગવાન શ્રી કૃષ્ણના સીધી લીટીના વંશજ છીએ. અમારા દાદાના ક્યાંક ગુણગાન ગવાતા હોય તો અમારા માટે એનાથી વિશેષ કોઈ ખુશી ન હોઈ શકે. અદાણી દ્વારા જે મારો વિડીયો છે, અદાણી દ્વારા દાનેશ્વર મહાદેવના મંદિરે જે પવિત્ર ભૂમિ છે ત્યાં કથાનું આયોજન કરવામાં આવ્યું છે. હવે હજારો હેક્ટર જમીન ગૌચર પડાવી લઈ ગાયોને ચરિયાણ વિહીન બનાવી. બીજું જે દાનદેવરી નું મંદિર છે તે દાનદેવ દાનેશ્વર મહાદેવના નામે ઓળખાતી ત્રણસો પંચાણું હેક્ટર રખાલ જે છે દાનદેવરી રખાલ, એને પણ લેવાની પ્રક્રિયા ચાલી રહી છે.
એની અંદર પણ વન્યજીવો અને આજુબાજુના ગામ લોકો નું પશુઓનું નિર્વહન કરતા. સાથે જે રેલવે લાઈન આખી આખી બનાવેલી છે એની અંદર પણ અનેક વન્યજીવો કપાય છે, અનેક આજુબાજુ ગામ લોકોના પશુઓ કપાય છે. તો આટલું બધું ગાયો, વન્યજીવો અને પશુઓને નુકસાન કર્યા બાદ જો ધર્મનો કદાચ કથા કરતા હોય તો હું માનું છું એ ઢોંગ છે. એ કથા માટે ન હોય, ફરીથી ધાર્મિક સંવેદના ઊભી કરી અને લોકોને મને એવું લાગે છે કે છેતરવાનું કામ છે, જે બાબતે મારો વિડીયો હતો.
સમેજા ફકીર મોહમ્મદ સુલેમાન. અમારી જે અરજ હતી જેના માટે અમે ગોચરની જે લાંબી લડાઈ કરી અને અમને ન્યાયપાલિકામાંથી જે ન્યાય મળ્યો અને એ જમીન ઉપર અમને સોંપવામાં આવી. અમને કબજો પણ નહોતો આપવામાં આવ્યો, પણ કોર્ટ તરફથી હુકમ કરવામાં આવ્યો અને એની કાચી નોંધ પણ અહીંયા મામલતદારમાં પડી ગઈ હતી. એ બાબત એમને હુકમ થયો હતો કે ભાઈ આ નોંધ કરીને આ ગામને જે ઘટતી ગોચર જમીન છે કલેક્ટર સાહેબ તાબડતોબ ગ્રામ પંચાયતને સનદ આપીને એમને આપે, એમનો કબજો આપી દે. પણ એ જમીન મળી નહીં. એના સામે અદાણીવાળાએ સુપ્રીમમાં ગયા અને સુપ્રીમમાં સ્ટે મળી, સ્ટે લઈ આવ્યા. સ્ટેનો મતલબ જેમ છે તેમ રહેવું જોઈએ ને. પણ આજની તારીખે હજી ત્યાં મોટા પાયે બાંધકામ ચાલુ છે. કોર્ટના આદેશને અદાણી ધોળીને પી ગયો છે. ને એમ તો જોવા જઈએ તો ગમે ત્યાં કાયદા કાનૂન અદાણીથી અત્યારે ન્યાયથી બધાથી પર છે. અત્યારે આપણા જે માજી સરપંચશ્રીએ પણ કીધું કે ત્યાં મોટા પાયે જે ખોદકામ, બાંધકામ, લેવલિંગ થઈ રહ્યો છે, તો પછી આ સ્ટેનો મતલબ શું? આ સ્ટે છે તો ગામવાળા, પંચાયત અને અદાણી બધાને જે પણ હોય બધાને સરખો, જ્યારે જેને ન્યાય મળે, જેના હકમાં હોય ત્યારે કરવામાં આવે. આ સ્ટે જે મળ્યો છે એ સ્ટેને એક પણ દિવસ ત્યાં ક્યારે પાલન નથી થયો. ગામવાળા સાથે ગમે ત્યાં ચર્ચા કરીને પૂછી ગયો. બીજું, ગામની વચમાં એક મોટો તળાવ હતો. એ તળાવમાં ઘણા બધા જે વન્ય પ્રાણીઓ હતા, પાણી પીવા માટે આવતા હતા. એ તળાવને એકદમ બંધ કરી દીધો. અત્યારે પણ એ તળાવની આજુબાજુમાં જ્યાં પણ જમીન છે તે લેવલિંગ કરી નાખે છે. પછી અદાણીને જે પુરાવા રૂપે કહેવા જઈએ જઈએ તો એ કે અહીંયા તળાવ હતો જ નહીં. તળાવને તમે રાત દિવસ આટલી માટી ખોદકામ બધું કરીને ભરી નાખો છો, કરી નાખો છો અને અત્યારે પોતાના પૈસાના જોરે, સાધન સામગ્રીના જોરે અને આ બધું જે પોતાનું ધાર્યું કરાવે છે. તો અમારા ગામ લોકોની આજે આખી જે પિટિશનરો છે, બધા પિટિશનરો અત્યારે હાજર થયા છે. ગામના સરપંચ છે, માજી સરપંચ છે અને જે જે અત્યારે સરપંચ એના પહેલાંના પદ ભોગવતા એ પણ અત્યારે હાજર છે. બધાની એક જ રજૂઆત છે કે ગામની ગોચર જમીન છે એ પરત આપો. અને હા, હજી એક વિશેષ વાત જણાવું કે જ્યાં સુધી ગોચરની લડાઈ ચાલુ હતી ત્યાં સુધી અદાણીએ અમારી સાથે મૌખિક કરાર કર્યા હતા કે તમારા ગામને ઘાસચારો પૂરો પાડવામાં આવશે. આજના દિવસે પણ અમારે ત્યાં ઘાસચારો બંધ છે. અત્યારે મારી સાથે માલધારીઓ આવેલા છે. માલધારીઓની એક જ રજૂઆત છે કે અત્યારે ગામની જે ગાયો, ઘેટા, બકરા, ભેંસો જે પણ જીવ છે એ બધાના માટે કોઈ પણ જાતનો ચારો નથી અને અત્યારે ચારાની સંકટ છે. ગોચર જમીન આમ ગામમાં છે નહીં. સત જે ગજુભાઈ હમણાં કીધું સત્તર હેક્ટર જમીન, એ તો આઠસો જે પશુ કહે છે ને એ તો બે હજાર ને અગિયાર કે ચૌદની વાત છે. અત્યારે તો અમારા ગામમાં બે હજારથી ઉપર વધારે ઢોર છે. હાલની હકીકત એ છે, તમે સર્વે કરાવો, જુઓ, બે હજાર અને એટલી જ મોટી સંખ્યામાં ઘેટા બકરા છે, ભેંસો છે. એ બધાને માટે અત્યારે ઘરમાં પોતાના આંગણામાં રાખવા સિવાય ક્યાંય જગ્યા નથી. કંપનીએ બધી જ જમીન કોર્ડન કરી લીધી છે, વાડી અને એની તાર ફેન્સિંગ કરી નાખેલી છે અને ઠેક ઠેકાણે પોતાના ગાર્ડ ઊભા રાખી દીધા છે. તો આવા બધામાં ઠેકાણે મોટામાં જે પણ થાય વહેલીમાં વહેલી તકે ઘાસચારો ચાલુ કરે અને કંપની આ ગોચર જમીન છે એનો કાયમી ધોરણે નિકાલ કરે. સ્ટે છે ત્યાં કામકાજ હંમેશા માટે બંધ કરાવે. કોર્ટનો જે હુકમ આવે એ પછી જે આવે તે ચાલુ કરે. અત્યારે તાત્કાલિક ધોરણે અમે બધા ગામ લોકોની રજૂઆત કરી રહ્યા છીએ. તમારા માધ્યમ દ્વારા અમે કંપનીને અને સરકારશ્રીને રજૂઆત કરી રહ્યા છીએ કે જેમ બને તેમ જે અમને સ્ટે મળ્યો છે એને મળ્યો છે, જે સ્ટે છે એ પર સ્ટે રહેવું જોઈએ. સ્ટેનો મતલબ શું છે કે જેવી પરિસ્થિતિ હોય તે જાળવી રાખો. બે અમને બે વર્ષ પહેલાં સ્ટે મળ્યો છે, અત્યારે એના ઉપર બાંધકામ અત્યારે પણ ત્યાં મોટા પાયે મશીનરી રીતે બાંધકામ ચાલુ થઈ રહ્યું છે. તે તમે ત્યાં ગમે ત્યારે વિઝિટ કરીને જોઈ શકો છો. અમે મામલતદાર સાહેબને એ જ રજૂઆત કરી કે તમે વિઝિટ કરો અને જે ત્યાં પરિસ્થિતિ છે એ પરિસ્થિતિનું અવલોકન કરો અને અમને વહેલામાં વહેલી તકે ન્યાય આપવાની કોશિશ કરો.